નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
81 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. અમદાવાદ રાજકોટ હાઈવે પર ઘઉંના ભૂસામાં છુપાવેલો દારૂ સાથે બે શખ્સની ધરપકડ. સુરેન્દ્રનગર જિલ્લાના એલસીબીએ મોટી કામગીરી કરી છે. અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર જોલી એન્જોય હોટલ પાસેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ભારત બેન્ઝ ટ્રકમાંથી ઘઉંના ભૂસાના કોથળા નીચે છુપાવેલો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા દારૂની કિંમત રૂપિયા 66.6 લાખ છે. પોલીસે ટ્રક, મોબાઈલ ફોન અને ઘઉંના ભૂસા સહિત કુલ રૂપિયા 81.23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં રાજુભાઈ કારાભાઈ ચાવડા અને જીવાભાઈ મેરણભાઈ ચાવડા, બંને રહે અમરદડ, ધારિયાનેસ, પોરબંદરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પંજાબના લુધિયાણાથી દારૂ ભરેલો ટ્રક આપનાર અજાણ્યા શખ્સ અને જામનગરના જીગરભાઈ રબારી હજુ ફરાર છે. આ સફળ કામગીરી ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ જે જે જાડેજા અને પીએસઆઈ જેવાય પઠાણની ટીમે કરી છે. આરોપીઓ વિરુદ્ધ ચોટીલા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. TV 18 news Gujarati, Surendranagar.